ગુજરાત રાજ્યના આરોગ્ય અને શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ રાજ્યકક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજનીકાંતભાઈ પટેલ તથા કર્ણાવતી મહાનગર ભાજપના અધ્યક્ષ પ્રેરકભાઈ શાહ દ્વારા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું પીએમ મોદી સાંજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે જ્યાં ગુજસેલ સર્કલથી આ રોડ શોની ભવ્ય શરૂઆત થશે

એવી ઈચ્છા ધરાવતા પરિણામે પ્રધાનમંત્રી મહા સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા અને દેશનો વિકાસ ગુજરાતના મોડલમાં ફર્જ દરેક રાજ્યોમાં થવા માટે અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં આ શરૂઆત કરી હોય એટલે આખું ગુજરાત હરકગેલું થતું હોય હરકગેલું થતું હોય અને અમદાવાદમાં આવતા હોય રોડ શો કરતા હોય ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા આ સ્થળથી જ્યાં આપણે ઊભા છીએ ત્યાંથી લગભગ બે અઢી કિલોમીટર રોડ શો અને હજારો લોકો કદાચ એક લાખ પણ વધારે લોકો એ બંને બાજુ કેવળ મોદી સાહેબને નિહાળવા અને ગુજરાતની તકદીર બદલવાવાળા મોદી સાહેબ અને એમને જોઈ અને એક પ્રકારનો આત્મસંતોષ અને આનંદ લેતા હોય ત્યારે આ રોડ શો એ ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરખ છે અને હરખ ઘેર મોદી સાહેબને વધારવા માટેની તૈયારી ચાલી ઓપરેશન સિંદુર પછીનો પ્રથમ દિવસ અને ઓપરેશન સિંદૂર આખી દુનિયામાં જેની ચર્ચા છે અને દુનિયાની અંદર પણ સાહેબનું જે વિઝન છે કે તાકાતવાળો માણસ હોય તાકાતવાળી આખી કોમ્યુનિટી હોય આખો દેશ હોય તો દુનિયા પણ એને ધ્યાનથી સાંભળે પણ છે અને એને ગણતી પણ હોય છે ગણવાની જે પરિસ્થિતિ દુનિયામાં ભારતની ઊભી થઈ છે પોતાના સૈન્યબળ એને તમામ સૈનિકો અને અર્ધબળો પણ તમામને સલામ છે અને જે રીતે એમને ભારતમાં ઉત્પાદ થયેલા તમામ સાધનોનો ઉપયોગ કરી અને જે બાવીસ મિનિટની અંદર પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓની સાથે એમને આતંકીઓને પ્રોત્સાહન આપતા લશ્કરી અડ્ડાઓનો પણ જે ખાત્મો કર્યો અને એક મિશાલ બેસાડી છે એ પછીનો આ પ્રવાસ છે એટલે સ્વાભાવિક આખા દેશમાં ઉત્સાહ છે અને ગુજરાતમાં તો હોય જ